હાલ સોશિયલ મીડિયા પર બે દિગ્ગજ બાહુબલી સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર સામે યુદ્ધ છેડાયું છે. એ તમે સૌ કોઈ જાણે છો કે આ બે લોકો કોણ છે. એક વિવેક બિંદ્રા જે બિઝનેસ મોટિવેશનલ સ્પીકર છે, તો બીજા છે સંદીપ મહેશ્વરી જે પણ મોટિવેશનલ સ્પીકર છે. આ બંને વચ્ચેનો વિવાદ છે તે હવે ખુલીને સામે આવી રહ્યો છે. યુટ્યુબ ઉપર જેવી રીતે સામ સામે આરોપ પ્રત્યારોપ થઈ રહ્યા છે તેના કારણે ગુજરાતમાં પડઘા પડ્યા છે. જી હા, વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા આ બંનેની બબાલને લઈને મેદાને આવ્યા છે. તેમણે કહ્યું છે કે આવા ઇન્ફ્લુએન્સર સોશિયલ મીડિયા ઉપર છે તેમના ઉપર ગુજરાતના યુવાનો ભરોસો ના કરે, કેમ કે એક ટ્રેપ જે બિઝનેસને લઈને યુવાનોને મોટા મોટા સ્વપ્નાઓ દેખાડવામાં આવે છે, ત્યારબાદ તેમને ટ્રેપમાં ફસાવવામાં આવે છે. યુવરાજસિંહ જાડેજા બાબતને લઈને આકરી પ્રતિક્રિયા આપી છે અને તેમણે ગુજરાતના યુવાનોને શું સંદેશો આપ્યો છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ વિવેક બિંદ્રા જે બિઝનેસમેન મોટિવેશનલ સ્પીકર છે અને સંદીપ મહેશ્વરી જે પણ એક મોટિવેશનલ સ્પીકર છે, બંને વચ્ચેનો વિખવાદ છે હવે તે ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. કેમ કે સોશિયલ મીડિયા માધ્યમથી ટ્વિટર હોય, યુટ્યુબ હોય, ઇન્સ્ટાગ્રામ હોય, તમામે તમામ હવે જાણે કે બંને વચ્ચે વોર છેડાઈ ગયો તેવી રીતે આખો વિવાદે જન્મ લીધો છે. વાત કંઈક હવે શરૂઆત આપણે કરીએ કે વિવેક બિંદ્રા અને સંદીપ મહેશ્વરી વચ્ચે આ યુદ્ધની શરૂઆત કેવી રીતે થઈને બંને એક સમય એક સાથે મિત્ર પણ હતા, પરંતુ આ આવી રીતે દુશ્મન કેમ બન્યા તે વિશે વાત કરીએ તો સૌપ્રથમ જ્યારે સંદીપ મહેશ્વરીનું એક સેમિનાર હોય છે ત્યારે કેટલાક યુવાનો છે તેમના સેમિનારમાં આવે છે, જેમાં કેટલાક યુવાનો સંદીપ મહેશ્વરીને એમના સેમિનારમાં એક વાત કહે છે, જેમાં કહે છે કે વિવેક બિંદ્રા એટલે કે નામ લીધા વગર કે અમને 50-50 હજાર રૂપિયા બિઝનેસમાં લગાવવાની વાત કરી, મોટા સ્વપ્ન દેખાડ્યા, પરંતુ અમને કંઈ પ્રાપ્ત નથી થયો. આ બાબતને લઈને સંદીપ મહેશ્વરીએ વિવેક બિંદ્રાનું નામ લીધા વગર જ પ્રહાર કર્યા હતા. જોકે આ વાતની જાણ વિવેક બિંદ્રાને થતાં તેમણે આ વાત પોતાના ઉપર જ લઈ લીધી હતી અને પછી સંદીપ મહેશ્વરી ઉપર સીધો ટાર્ગેટ કર્યો હતો. તેમણે કહ્યું હતું કે સંદીપ મહેશ્વરી છે તેમને યુટ્યુબમાં વ્યૂઝ મેળવવા માટે આ પ્રકારના હથકંડાઓ તેઓ અપનાવી રહ્યા છે અને મને બદનામ કરવાનું કાવતરું ઘડી રહ્યા છે, જેને લઈને વિવાદ વધુ વકર્યો હતો. જેમાં સંદીપ મહેશ્વરી અને વિવેક બિંદ્રાના જે ફોલોવર્સ છે, યુઝર્સ છે, વ્યુઅર્સ છે તે તમામ આમને સામે આવી ગયા હતા. જોકે આ બાબતને લઈને યુટ્યુબ પર આ બાબતે જંગ છેડાયો છે, પરંતુ આના ગુજરાત કનેક્શન શું છે તેના વિશે વાત કરીએ તો વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજા જે તમામ વિદ્યાર્થીઓના પ્રશ્ન હોય તેને લઈને સતત તત્પર હાજર રહેતા હોય છે, ખડે પગે લડત ચલાવતા હોય છે. તેમણે આ બાબતે એક મહત્વપૂર્ણ પ્રતિક્રિયા આપી છે. સંદીપ મહેશ્વરી અને વિવેક બિંદ્રા દ્વારા જે રીતે ઝઘડવામાં આવી રહ્યા છે તેને લઈને તેમણે ગુજરાતના યુવાનોને ચેતવ્યા છે. તેમણે કહ્યું છે કે આ લોકોનો વિશ્વાસ ના કરતા, કેમ કે એક બિઝનેસની જે ટ્રેપ છે તે બનાવવામાં આવી રહી છે ને યુવાનોને કેવી રીતે ફસાવવા, તેમની સાથે છેતરપિંડી કરવી કે ભવિષ્યમાં આવી રીતે ઝાંસામાં લઈને તેમને લાલચ આપીને કેવી રીતે પતાવી દેવું, આ તમામ બાબતો યુવરાજસિંહ જાડેજાએ પોતાના વિડીયોમાં કહી છે. પહેલાં તો યુવરાજસિંહ જાડેજા વિડીયોમાં શું કહી રહ્યા છે તે જોઈ લો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું yuvrajsinhjadeja આજરોજ ગુજરાતના તમામ યુવાનોને એક સંદેશ આપવા માગું છું. છેલ્લા થોડા સમયથી આ બધા જ એક સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા કે પ્રિન્ટ મીડિયાના માધ્યમથી એક વિવાદ જોઈ રહ્યા હશો કે બે મોટિવેશનલ સ્પીકરો જે છે એ ક્યાંક ને ક્યાંક સામસામા ઝઘડી રહ્યા છે. અને કારણો જો જોવા જઈએ તો એ કારણો મેં ઘણા નજીકથી જોયા છે, એટલે મારે ગુજરાતના યુવાધનને બચાવવા માટે આજે આ વાત મૂકવી છે કે જે મોટા મોટી જો વાત કરું તો એમાં એક એમએલએમની વાત કરવામાં આવે છે, કે મલ્ટી લેવલ માર્કેટિંગની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે આ મલ્ટી લેવલ જે માર્કેટિંગ છે એ ગુજરાતના યુવાધનો પણ આ ટ્રેપ જે છે એમાં ઘણા બધા ફસાયેલા છે. જી હા, આ ટ્રેપ જ છે. કેમ કે જેમાં જોવા જઈએ તો આ પ્રકારે એક બિઝનેસ પોલિસીના માધ્યમથી એ લોકો તમારી સાથે, તમારા સપનાઓની સાથે એ રમતા હોય છે. ઘણા બધા લોકોને તમે આ ટ્રેપમાં ફસાતા પણ જોયા હશે. જોવા જઈએ તો આ લોકો જે બિઝનેસ કરતા હોય છે એ બિઝનેસ જે છે એમાં તમને ઘણી બધી મોટી આંબલી પીપળી દેખાડવામાં આવતી હોય છે. જ્યારે જે પણ લોકો આ બિઝનેસ સાથે સંકળાયેલા હોય તમને એવું કહેવામાં આવે કે તમે મહિને 40,000, 50,000, લાખ, 2 લાખ રૂપિયા કમાઈ શકો છો. નાનું કમતું ઇન્વેસ્ટમેન્ટ તમને તમારા સપનાઓને મોટા કરી શકે છે, તમારા સપનાઓને સાકાર કરી શકે છે. આ પ્રકારની વાત એ તમારા જોડે કરવામાં આવતી હોય છે. પછી જોવા જઈએ તો ત્યારે જ્યારે તમે એ ટ્રીપમાં ફસાઈ જાઓ ત્યારે તમારે બીજા બે લોકો જે તમે ફસાણો છો એવા જ બીજા બે લોકોને તમારે તમારી નીચે લાઈન બનાવવાની. પછી બીજા બે છે બીજા ચારને બનાવે, ચાર છે બીજા આઠને બનાવે, આઠ છે એ 16ને બનાવે. એટલે આ પ્રકારની જે વાતચીત છે તમારા સાથે કરવામાં આવતી હોય છે અને આ પ્રકારે એ ટ્રીપ જે છે એ તમને ક્યાંક ને ક્યાંક ઝાંસામાં લઈ લેતી હોય છે. એટલે ગુજરાતનું જે યુવાધન છે, ગુજરાતના જે યુવા વર્ગ છે એ પણ ક્યાંક ને ક્યાંક મેં ઘણી બધી જગ્યાએ જોયું છે કે આ પ્રકારની જે ટ્રેપ હોય એ ટ્રેપમાં ફસાતો હોય છે. ભારતમાં અલગ અલગ જે બિઝનેસમેનો છે પોતાની પ્રોડક્ટ આ માધ્યમથી વેચતા હોય છે. પણ પ્રોડક્ટ વેચવો કે ધંધો કરવો એ ખોટું નથી, પરંતુ જોવા જઈએ ને તો આ એટલે કે જે આ એમએલએમ પ્રકારની જે સ્કીમ છે ને એમાં ખરેખર ગુબ્બારા જેવી સ્કીમ હોય છે. ગુબ્બારા જેવી એટલા માટે કહું છું કેમ કે એમાં ઘણી બધી જગ્યાએ પ્રોડક્ટ હોતી જ નથી અને તમને એવો આભાસી એમાં એ બાબતો દેખાડવામાં આવે છે અથવા તેનો આભાસ કરવા તમારી સામે મૂકી, કલ્પના તમારી સામે મૂકી દેવામાં આવે છે કે તમે આ કરશો તો તમે બહુ મોટા બિઝનેસમેન બની જશો અને તમને લાખોની ઇન્કમ થશે. હું તમને લોકોને સાવચેત કરવા માટે આજે આવ્યો છું. ભૂતકાળમાં ક્યાંક ને ક્યાંક આજથી 8 વર્ષ કે 9 વર્ષ પહેલાં આ મેં જે સ્કીમ છે એના વિશે સાંભળ્યું હતું, સમજ્યો હતો. મેં પણ ક્યાંક ને ક્યાંક આમાં ભાગ લીધો હતો. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે મારું જે મને જે ખ્યાલ છે, બરાબર છે, તો અથવા તો મારા જે અનુભવો છે અનુભવના ઓઢેથી હું તમને લોકોને સલાહ આપવા માગું છું અથવા તો સાવચેત કરવા માગું છું કે આવી જે પોન્ઝી સ્કીમ હોય છે એ પોન્ઝી સ્કીમથી બચો. અને જોવા જઈએ તો આ પ્રકારની જે પોન્ઝી સ્કીમ હોય છે એ ફક્ત ને ફક્ત તમને લોકોને ઝાંસામાં લેવા માટે જ ઊભી કરવામાં આવતી હોય છે. ઘણી વખત તમને એવું કહેવામાં આવે કે ભાઈ લાઈક that કે ભાઈ આ ઘડિયાળ છે તો આ ઘડિયાળ ખૂબ એક્સપેન્સિવ છે અને આ ઘડિયાળ છે તમને માર્કેટમાં કોઈ જગ્યાએ જોવા નહીં મળે, અમારી જ કંપની જે છે આ હેન્ડમેડ ઘડિયાળ બનાવે છે અને એમ કહી અને તમને આ જે ઘડિયાળ છે ખરેખર આની કિંમત જોવા જઈએ તો 1500 રૂપિયા છે, પણ તમારી પાસે જ્યારે કોઈ વ્યક્તિ એટલે કે એ પોન્ઝી સ્કીમવાળો જ્યારે વ્યક્તિ તમારી પાસે આવે છે ત્યારે એમ કહેશે આ જે ઘડિયાળ છે ને એની કિંમત 1 લાખ રૂપિયા છે, પણ જો તમે અમારી કહી શકાય કે જે ફ્રેન્ચાઇઝી મોડલ અથવા તો બીજું કોઈ પણ રીતેનું જે મોડલ કામ કરતું હોય, બિઝનેસ મોડલ, એ જો તમે અમારી પાસેથી લેશો સો એન્ડ સો કંપનીમાંથી, તો અમે તમને 70,000 રૂપિયામાં આપશું. અને આ જે ઘડિયાળ છે એ બહુ લિમિટેડ એડિશન છે, આ પ્રકારની વાત એ તમારી જોડે કરવામાં આવતી હોય છે. આ જસ્ટ મેં એક એક્ઝામ્પલ આપ્યું છે. તો જોવા જઈએ તો આ પ્રકારની વાત એ તમારી સાથે કરવામાં આવે, પછી તમે જો પૈસાદાર હોય તો ચોક્કસપણે એમ કહો કે.
જેવી રીતે યુવરાજસિંહ જાડેજા દ્વારા સીધા પ્રહારો કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે ગુજરાતના યુવાનોને આનાથી ચેતવવાની જરૂરિયાત છે. ખાસ કરીને આપણે જોતા હોઈએ છીએ કે સોશિયલ મીડિયા પર માર્કેટિંગના નામે આવી રીતે પ્રોડક્ટ વેચવાનું કામ ચાલતું હોય છે. જો કે પ્રોડક્ટ વેચવી કોઈ ગુનો નથી કે કોઈ ખોટી બાબત નથી, પરંતુ જેવી રીતે આ પ્રોડક્ટ વેચવામાં એક ટીમ ક્રિએટ કરવામાં આવે છે, ત્યારબાદ કોઈના પૈસા કઢાવવા હોય ને પોતાના પૈસા પરત મેળવવા હોય તે માટે એક બાદ એક લોકોને મૂર્ખ બનાવવામાં આવે છે, તેવી જ વાત યુવરાજસિંહ જાડેજા પણ કરતા દેખાઈ રહ્યા છે, જેના કારણે વિવાદ વધુ વકર્યો છે. હવે જોવાનું એ રહ્યું કે સંદીપ મહેશ્વરી અને વિવેક બિંદ્રા વચ્ચેનો વિવાદ ક્યારે શાંત થાય છે અને યુવરાજસિંહ જાડેજાની જે પ્રતિક્રિયા સામે આવી છે, ગુજરાતના યુવાનોને જે સંદેશો આપ્યો છે તેને લઈને ગુજરાતના યુવાનો કેટલા સુધરે છે અને કેટલાક આ બાબતને લઈને સજાગ થાય છે તે તો આગામી સમય જ બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધી આ બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.